નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું મેહુલ બોઘરાના જીવન વિશે. તેમનો જન્મ ક્યાં થયો, તેઓ વકીલ ક્યારથી બન્યા અને તેમનું જીવન કેવું સંઘર્ષમાં રહ્યું તેના વિશે મિત્રો જાણીશું. મિત્રો, મેહુલ બોઘરા છેલ્લા 2 વર્ષથી હપ્તાખોરી સામે લડી રહ્યા છે અને જ્યારથી તેમના પર હુમલો થયો ત્યારથી તેઓ ચર્ચામાં છે. મિત્રો, મેહુલ બોઘરાનો જન્મ અમરેલીના જાફરાબાદ તાલુકાના પીછડી ગામમાં થયો હતો. સામાન્ય પરિવારમાંથી આવતા મેહુલ બોઘરાના પરિવારમાં પત્ની કૃષ્ણાબેન, પિતા મનસુખભાઈ, માતા શારદાબેન અને મનોજભાઈ છે. તેઓ સંયુક્ત પરિવાર સાથે સુરતના યોગી ચોક વિસ્તારમાં રહે છે. તેમના પરિવારે વર્ષ 2002થી ગામડેથી સુરત આવ્યા હતા. તમને જાણી આશ્ચર્ય થશે કે તેમના માતા પિતા ખેત મજૂરી કરે છે. મેહુલભાઈ જ્યારે 2થી 3 વર્ષના હતા ત્યારે તેમને ન્યુમોનિયા થયો હતો. એ ગંભીર બીમારી કહેવાતી હતી. ઈલાજ માટે 500 રૂપિયાની જરૂરત હતી ત્યારે એ સમયે તેમના પિતા પાસે 500 રૂપિયા ન હતા અને તેમણે ગામમાં રખડી અને 500 રૂપિયા એકઠા કર્યા હતા. અને મિત્રો, ત્યારથી જ મેહુલભાઈ પોતાના જીવનમાં સંઘર્ષ શીખ્યા. મિત્રો, મેહુલભાઈ જ્યારે ચોથા ધોરણમાં હતા ત્યારે ગામમાં એક જજનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને એ જોઈ મેહુલભાઈને થયું કે આમાં તો બહુ મજા આવે, કંઈ સંઘર્ષ કરો કે કંઈ બનો તો કેવું સ્વાગત થાય, સમાજમાં સારો સંદેશ જાય. ત્યારથી નક્કી કર્યું કે તે પણ જજ બનશે. મેહુલ બોઘરાએ 1થી 4 ધોરણ ગામની સ્કૂલમાં પૂરું કર્યું હતું. ત્યારબાદ કોલેજ સુધીનો અભ્યાસ સુરતમાં કર્યો હતો. તેમણે વકીલાતની ડિગ્રી MS university વડોદરામાં લીધી હતી. વિધાતાએ કંઈક બીજું નક્કી કર્યું હતું. મેહુલ વકીલ બની ફિલ્ડમાં આવે ત્યારે મને ખબર પડી કે દેશના પ્રશ્નો બહુ બધા છે, બેમાની બહુ છે, ભ્રષ્ટાચાર છે, સત્તાના દુરુપયોગ ઘણા છે. આ તમામની સામે અવાજ ઉઠાવવો હોય તો જજ બની તો હું આ દાયરામાં આવી જઈશ અને આ શક્ય નથી. તમામ બેમાન અને ભ્રષ્ટાચારીઓ સામે અવાજ ઉઠાવવો પડે અને એ અવાજ રસ્તા પર આવી ઉઠાવવો પડે અને આ અવાજ કોર્ટ સુધી પહોંચાડવો પડે. એ પછી નક્કી કર્યું કે હવે વકીલ જ રહેશે. હાલમાં મેહુલ સમાજ સેવકની સાથે વકીલાત પણ કરે છે અને સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટ પણ કેસ ચાલે છે. મેલ પ્રોસીડ ક્રિમિનલ છે, એમાંથી જ મેહુલનું ઘરગુજરાન ચાલે છે. મેહુલે સમાજ સેવામાં મેં પોતાના ખિસ્સામાંથી રૂપિયા વાપર્યા હોય પણ આજ સુધી ફંડ ફાળા ઉઘરાવ્યા નથી. તો મિત્રો, આ હતું મેહુલ બોઘરાનું જીવન. તમને વિડીયો ગમે લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો.